નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોશું જ્ઞાન સાધના શિષ્યવૃત્તિ પરીક્ષા વિજ્ઞાન વિષયના કેટલાક અગત્યના પ્રશ્નો. તો ચાલુ કરીએ આપણે. પહેલો ક્વેશ્ચન, સોયાબીન કયા પ્રકારનો પાક છે? તો જવાબ આવશે ખરીફ પાક. નેક્સ્ટ ક્વેશ્ચન, બળદની ગરદન પર રાખવામાં આવતા હળના ભાગને શું કહે છે? તો જવાબ આવશે જોત. નેક્સ્ટ ક્વેશ્ચન, કાપવામાં આવેલ પાકમાંથી દાણાઓને ભૂસામાંથી અલગ કરવાની ક્રિયાને શું કહે છે? તો જવાબ આવશે થ્રેસિંગ. નેક્સ્ટ ક્વેશ્ચન, ટાઇફોઇડ અને ક્ષય કયા સૂક્ષ્મજીવો દ્વારા થાય છે? તો જવાબ આવશે બેક્ટેરિયા. નેક્સ્ટ ક્વેશ્ચન, શર્કરાનું આલ્કોહોલમાં રૂપાંતર થવાની પ્રક્રિયાને શું કહે છે? તો જવાબ આવશે આથવણ. નેક્સ્ટ ક્વેશ્ચન, ડેન્ગ્યુ રોગ માટે કયો સૂક્ષ્મજીવ જવાબદાર છે? તો જવાબ આવશે માદા એડિસ મચ્છર. નેક્સ્ટ ક્વેશ્ચન, મૃત વનસ્પતિના કોલસામાં ધીમા રૂપાંતરણની પ્રક્રિયાને શું કહે છે? તો જવાબ આવશે કાર્બોનાઇઝેશન. નેક્સ્ટ ક્વેશ્ચન, વેસેલિન બનાવવા માટે કયા પેટ્રોલિયમ ઘટકનો ઉપયોગ થાય છે? તો જવાબ આવશે પેરાફિન મીણ. નેક્સ્ટ ક્વેશ્ચન, દહનની પ્રક્રિયા માટે મુખ્યત્વે કયો વાયુ જવાબદાર છે? તો જવાબ આવશે ઓક્સિજન. નેક્સ્ટ ક્વેશ્ચન, બળતણના કેલરી મૂલ્યને કયા એકમમાં દર્શાવવામાં આવે છે? તો જવાબ આવશે કિલોજૂલ પ્રતિ કિલોગ્રામ. નેક્સ્ટ ક્વેશ્ચન, નાશપ્રાય વનસ્પતિ અને પ્રાણીઓનો રેકોર્ડ કઈ બુકમાં રાખવામાં આવે છે?
તો જવાબ આવશે Red Data Book. Next question, જે ફલન માદાના શરીરની અંદર થાય છે તેને શું કહે છે? તો જવાબ આવશે અંતઃફલન. નેક્સ્ટ ક્વેશ્ચન, જે પ્રાણી બચ્ચાને જન્મ આપે છે તેને શું કહે છે? તો જવાબ આવશે અપત્ય પ્રસવી પ્રાણી. નેક્સ્ટ ક્વેશ્ચન, સામાન્ય રીતે કિશોર અવસ્થાનો પ્રારંભ કેટલા વર્ષની ઉંમરે થાય છે? તો જવાબ આવશે અગિયાર વર્ષની ઉંમરે. નેક્સ્ટ ક્વેશ્ચન, કિશોર અવસ્થાની શરૂઆત સાથે શુક્રપિંડ દ્વારા કયો નર અંતઃસ્ત્રાવ નિર્માણ થાય છે? તો જવાબ આવશે ટેસ્ટોસ્ટેરોન. નેક્સ્ટ ક્વેશ્ચન, મનુષ્યના કોષોના કોષ કેન્દ્રમાં કેટલી જોડ લિંગી રંગસૂત્રો આવેલા હોય છે? તો એક જોડ. નેક્સ્ટ ક્વેશ્ચન, કઈ ગ્રંથિ અંતઃસ્ત્રાવ ઉત્પન્ન કરે છે? તો જવાબ આવશે પિટ્યુટરી ગ્રંથિ. નેક્સ્ટ ક્વેશ્ચન, એક જ દિશામાં લગાડેલ બળો વચ્ચે કઈ ગાણિતિક ક્રિયા થાય છે? તો જવાબ આવશે સરવાળો. નેક્સ્ટ ક્વેશ્ચન, એક ચુંબકનો ઉત્તર ધ્રુવ અને બીજા ચુંબકનો દક્ષિણ ધ્રુવ વચ્ચે કઈ ક્રિયા જોવા મળે છે? તો જવાબ આવશે એકબીજાને આકર્ષે છે. નેક્સ્ટ ક્વેશ્ચન, બે સપાટીઓ વચ્ચે ઘર્ષણ ઓછું કરવા પદાર્થને શું કહે છે? તો જવાબ આવશે ઊંજણ. નેક્સ્ટ ક્વેશ્ચન, સાયકલના બોલ બેરિંગમાં કયા પ્રકારનું ઘર્ષણ જોવા મળે છે? તો જવાબ આવશે લોટણ ઘર્ષણ. નેક્સ્ટ ક્વેશ્ચન, ધ્વનિની પ્રબળતા કોના પર આધાર રાખે છે? તો જવાબ આવશે કંપ વિસ્તાર. નેક્સ્ટ ક્વેશ્ચન, જો એક લોલક પાંચ સેકન્ડમાં પચાસ દોલનો કરતું હોય તો તેની આવૃત્તિ શોધો. તો જવાબ આવશે દસ હર્ટ્ઝ. નેક્સ્ટ ક્વેશ્ચન, વિદ્યુત વહન દ્વારા કોઈ પદાર્થ પર બીજી કોઈ ધાતુની આવરણ ચડાવવાની ક્રિયાને શું કહે છે? ઇલેક્ટ્રોપ્લેટિંગ. નેક્સ્ટ ક્વેશ્ચન, કાટ અને ઘસારાથી બચાવવા માટે લોખંડ પર કઈ ધાતુનું આવરણ ચઢાવવામાં આવે છે? તો જવાબ આવશે ઝીંક ધાતુ. નેક્સ્ટ ક્વેશ્ચન, કોઈ પદાર્થ વીજભારિત છે કે નહીં તે ચકાસવા માટે કયા સાધનનો ઉપયોગ કરવામાં આવે છે? તો જવાબ આવશે ઇલેક્ટ્રોસ્કોપ. નેક્સ્ટ ક્વેશ્ચન, જે વિસ્તારમાં વારંવાર ભૂકંપ આવતો હોય તેવા નબળા વિસ્તારને શું કહે છે? તો જવાબ આવશે સિસ્મિક ઝોન. નેક્સ્ટ ક્વેશ્ચન, આંખની ખામી ધરાવતા વ્યક્તિને કયા વિટામિનની ઉણપ હોય છે? તો જવાબ આવશે vitamin A. Next question, periscope બનાવવા માટે કેટલા સમતલ અરીસાનો ઉપયોગ થાય છે? તો જવાબ આવશે બે. નેક્સ્ટ ક્વેશ્ચન, કઈ નીલ હરિત લીલ જમીનમાં નાઇટ્રોજનનું સ્થાપન કરે છે? તો જવાબ આવશે એનાબીના. નેક્સ્ટ ક્વેશ્ચન, કોલસાના દહનથી કયો વાયુ ઉત્પન્ન થાય છે? તો જવાબ આવશે carbon dioxide. Next question, H I V ના સંક્રમણથી કયો રોગ થાય છે? તો જવાબ આવશે એઇડ્સ. નેક્સ્ટ ક્વેશ્ચન, ધ્વનિની પ્રબળતા કયા એકમમાં મપાય છે?
તો જવાબ આવશે ડેસીબલ. નેક્સ્ટ ક્વેશ્ચન, કાચના સળિયાને રેશમ સાથે ઘસવાથી કયો વીજભાર ઉત્પન્ન થાય છે? તો જવાબ આવશે ધન વીજભાર. નેક્સ્ટ ક્વેશ્ચન, સૂર્યપ્રકાશનું સાત રંગોમાં છૂટું પડવાની ઘટનાને શું કહે છે? તો જવાબ આવશે પ્રકાશનું વિભાજન. નેક્સ્ટ ક્વેશ્ચન, સમતલ અરીસા પર આપાત થતા કિરણનો આપાત કોણ પિસ્તાલીસ અંશ હોય તો તેનો પરાવર્તન કોણ કેટલો હશે? તો જવાબ આવશે પિસ્તાલીસ અંશનો ખૂણો. નેક્સ્ટ ક્વેશ્ચન, માનવ આંખમાં કયા પ્રકારના કોષો રંગ પારખી શકે છે? તો જવાબ આવશે શંકુ કોષ. નેક્સ્ટ ક્વેશ્ચન, બ્રેલ લિપિમાં વધુમાં વધુ કેટલા ટપકા આવે છે? તો જવાબ આવશે છ ટપકા. નેક્સ્ટ ક્વેશ્ચન, આંખમાં પ્રવેશતા પ્રકાશના પ્રમાણનો નિયંત્રણ પૂર્ણ કરે છે. તો કોણ કરે છે ભાઈ? આઈરિસ. નેક્સ્ટ ક્વેશ્ચન, કયા પ્રકારના બળતણના દહનમાં ધુમાડો ઉત્પન્ન થતો નથી? તો જવાબ આવશે એલપીજી. નેક્સ્ટ, ઇન્સ્યુલિનની ઉણપથી કયો રોગ થાય છે? તો જવાબ આવશે ડાયાબિટીસ. નેક્સ્ટ ક્વેશ્ચન, વાહનોના ટાયર કયા કારણને લીધે ઘસાય છે? તો જવાબ આવશે ઘર્ષણ. નેક્સ્ટ ક્વેશ્ચન, વિદ્યુત પ્રવાહની રાસાયણિક અસર વિશે કયા વૈજ્ઞાનિકે શોધ કરેલી? તો જવાબ આવશે વિલિયમ નિકોલસ. નેક્સ્ટ ક્વેશ્ચન, પાણી શાના કારણે વિદ્યુતનું વહન દર્શાવે છે?
તો તેમાં રહેલા ક્ષારોને લીધે વિદ્યુતનું વહન દર્શાવે છે. નેક્સ્ટ ક્વેશ્ચન, શ્વેત રંગ કેટલા રંગોનો બનેલો હોય છે? તો જવાબ આવશે સાત રંગોનો બનેલો હોય છે. નેક્સ્ટ ક્વેશ્ચન, કયા લેન્સના કિનારી પાતળી અને વચ્ચેનો ભાગ જાડો હોય છે? તો કયો લેન્સ છે? બહિર્ગોળ લેન્સ. નેક્સ્ટ ક્વેશ્ચન, વરસાદની ઋતુમાં મેઘધનુષ્ય કઈ દિશામાં દેખાય છે? તો જવાબ આવશે સાંજે પૂર્વ દિશામાં. નેક્સ્ટ ક્વેશ્ચન, સખત કાળા રંગના છિદ્રાળુ પદાર્થને શું કહે છે? તો જવાબ આવશે કોક. નેક્સ્ટ ક્વેશ્ચન, સીએનજીનું પૂરું નામ જણાવો. તો સીએનજીનું પૂરું નામ શું છે ભાઈ? Compressed natural gas. Next question, હાઇડ્રામાં કયું પ્રજનન જોવા મળે છે? તો જવાબ આવશે કલિકા સર્જન. તો આ સાથે આપણા પચાસ આઈએમપી પ્રશ્નો પૂરા થયા છે. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં તથા તમારા મિત્રોને પણ શેર કરો, જેથી કરીને તે પણ આ પ્રશ્નોનો લાભ લઈ શકે. Thank you.